હળવદ શહેરમાં આવેલા પોલીસ મથકે આજે ડીવાયએસપી સમીર સારડાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો, જેમાં વેપારીઓ, ભાજપ કોંગ્રેસના આગેવાનો, સામાજિક આગેવાનોએ અલગ અલગ રજૂઆતો કરી હતી. ખાસ કરીને રજૂઆતોની વાત કરીએ તો હળવદ શહેરમાં અલગ અલગ પોઈન્ટ બતાવવામાં આવ્યા હતા, જ્યાં અસામાજિક તત્વોનો અડ્ડો રહે છે. જેમ કે આરપીપી સ્કૂલ હોય, શરણેશ્વર મહાદેવ પાસે આવેલો બગીચો હોય, હળવદ બસ સ્ટેશનની આસપાસ હોય કે પછી નાલંદા સ્કૂલ હોય, આવી અલગ અલગ પોઈન્ટ બતાવવામાં આવ્યા હતા અને આ પોઈન્ટ પર નાઇટ પેટ્રોલિંગ તેમજ પેટ્રોલિંગ વધારવા માટે પોલીસને અપીલ કરવામાં આવી હતી. સાથે જ હળવદ શહેરમાં રહેલા સીસીટીવી ચાલુ કરવા, સાથે જ હળવદ શહેરમાં ટ્રાફિક નિયંત્રણ લાવવાની રજૂઆતો કરવામાં આવી હતી. આ બધાની વચ્ચે ખાસ કરીને હળવદ શહેરમાં અલગ અલગ માદક પદાર્થોનું સેવન પણ વધી ગયું હોવાની પણ અલગ અલગ રજૂઆતો કરવામાં આવી હતી. જો કે સમીર સારડા ડીવાયએસપી મોરબી જિલ્લાનાએ જણાવ્યું હતું કે નાઇટ પેટ્રોલિંગ વધારી અને તમામ બંદીઓ પર નાબૂદી લાવવાના પ્રયત્નો કરવામાં આવશે, સાથે જ સીસીટીવી પણ સજ્જ કરવામાં આવશે અને ટ્રાફિકની સમસ્યા નિવારણ લાવવા માટે પોલીસ સક્રિય બનશે. ત્યારે જુઓ શું કહી રહ્યા છે મોરબી જિલ્લા ડીવાયએસપી સમીર સારડા.
કામે અમે અમારા ડીવાયએસપી વાંકાનેરની કચેરીના ઇન્સ્પેક્શનમાં આવ્યા હતા. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન લોક દરબાર લેવામાં આવ્યો. લોક દરબારમાં હળવદના જે નામાંકિત બધા આગેવાનો, વેપારીઓ અને નાગરિકોથી મુલાકાત થઈ અને એમના પ્રશ્નો સાંભળ્યા. પ્રશ્નોમાં મુખ્યત્વે હળવદમાં ટ્રાફિકના અમુક પ્રશ્નો છે એ જણાય એવા છે, કે એનો ઉકેલ કરવા માટે સજેશન કરવામાં આવ્યું છે અને એની પર કામગીરી કરવામાં આવશે. એક સીસીટીવી પ્રોજેક્ટ લઈ આવવા માટે થઈને બધાએ તૈયારી બતાવી છે, તો એની ઉપર આગળ કામ કરવામાં આવશે અને ભવિષ્યમાં અહીંયા જે તહેવારો ઉજવાય ત્યારે જરૂરી જગ્યાએ બંદોબસ્ત રાખવામાં આવે અને નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવે એવી એક ખાતરી આપીને આ લોક દરબાર પૂરો થયો છે.
આખા ગામમાં છે અને યુવા વર્ગ એમાં વળ્યો છે.
એમાં છે ને સારડા સાહેબ, તળાવ કાંઠે પાણી પુરવઠાનો વોટર વર્ક્સ આવ્યો છે દરબાર.
અહીંયા આવીને પીવે.
મેં હમણાં વચમાં સાહેબ લાલપાનીને આપને ત્યાં ફોન કર્યો હતો, તો એ નાવા અહીંયા આખો આરો છે ને, અહીંયા લેડીઝો વર્ષોથી નાતા હોય. આ લોકો સરસ ગાંજા કરીને અહીંયા વોટર વર્ક્સ
ઝાડવા ઉપર ચડી જાય છે. અહીંયા બેઠા બેઠા લેડીઝ લોકો નાતા હોય.
અમારા કર્મચારી હોય ત્યારે તો કરે, પણ ન હોય ત્યારે પ્રશ્ન.